નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પોલીસ કોન્સ્ટેબલે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ મથકના 28 વર્ષીય કોન્સ્ટેબલ પ્રહલાદભાઈએ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો કોન્સ્ટેબલ પ્રહલાદભાઈ રણજીતભાઈ બાવળિયાએ પોતાના ઘરે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા બોટાદના ડીવાયએસપી સહિતનો ઉચ્ચ અધિકારીઓ પણ ગઢડા દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.